બની વિસ્તારમાં હડકાયા બનેલા શિયાળે ભારે હાહાકાર મચાવ્યો. દુધાળા પશુઓ અને પ્રાણીઓને હડફેટે લીધા અને માલધારીને કરડી જતા ભારે હાહાકાર મચી ગયો. નિરોણાથી અમારા પ્રતિનિધિ વિમલ ભાનુશાલીનો એક વિસ્તૃત અહેવાલ. બન્ની પંથક એટલે માલધારીઓ અને પશુપાલક અને દૂધ ઉત્પાદન માટે જાણીતું છે, ત્યારે છેલ્લા કેટલાક સમયથી બન્ની પંથકમાં શિયાળ હડકાયા થવાના બનાવો વધતા રહ્યા છે. ચિંતાજનક બનાવોમાં આ હડકાયું બનેલ શિયાળી માલધારીઓને અને પશુઓને નિશાન બનાવે છે. ખાસ કરીને દુધાળા પશુઓને આ શિયાળ કરડી જતા ભારે ઈજાગ્રસ્ત બની ગયું છે. તાત્કાલિક અસરથી સંબંધિત સત્તાવાળાઓ આ બાબતે યોગ્ય કરે તેવી માંગણી પણ કરવામાં આવી છે. દુધાળા પશુઓ, પ્રાણીઓ અને માલધારીઓ પર હુમલા થતાં ભયનો માહોલ જોવા મળ્યો છે. હડકાયા શિયાળે ભેંસને કરડી જવાથી મોત થયા છે અને પશુપાલન વિભાગ હરકતમાં આવ્યું છે. તાત્કાલિક અસરથી યોગ્ય થાય તેવી માંગણી કરવામાં આવી છે. હડકાયા બનેલા શિયાળે મીઠડી વિસ્તારમાં અંદાજે બાવીસ જેટલા પશુઓને હડફેટ લીધા, જેમાં પંદર જેટલી ભેંસ, ત્રણ ગાય અને પાંચ ઘેટા બકરાને હડફેટ લઈને કરડી જતા તેમને ભારે ઈજા પહોંચી છે અને કિંમતી ભેંસ હોવાના કારણે નુકસાન થયું છે અને માલધારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે.